12:39 વિજય મુહૂર્તની અંદર નવા મંત્રીમંડળની શપથવિધિને થવાનું છે.
એ રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghvi અને આરોગ્ય મંત્રી Rushikesh Patel એ અત્યારે જીએડીના અધિકારીઓની સાથે સમીક્ષા કરી રહ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ એ સરકારના નવા મંત્રીમંડળની ચર્ચાઓ વચ્ચે હવે જે આખરી ઓપ આપવામાં આવી રહી છે ત્યારે મહત્વપૂર્ણ સમાચાર, આવતીકાલે સવારે એ 11:30 એ શપથ વિધિનો જે કાર્યક્રમ એ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે જે યોજવા જઈ રહ્યો છે, શપથ વિધિની તૈયારીઓની સમીક્ષા માટે એ ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi તેઓ મહાત્મા મંદિર ખાતે પહોંચી ચૂક્યા છે. આ મહત્વપૂર્ણ સમાચાર સાથે જ આરોગ્ય મંત્રી Rushikesh Patel પણ એ મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે. આવતીકાલની શપથ વિધિની તૈયારીઓની આ સમીક્ષા કરવા તેઓ એ મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે. જે આ શપથ ગ્રહણ સમારોહ છે તેને અત્યારે આખરી ઓપ આપવા તરફ જઈ રહ્યા છે. આ મહત્વપૂર્ણ સમાચાર, આ તમે ટીવી સ્ક્રીન ઉપર જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યો ગાંધીનગર મહાત્મા મંદિરની અંદર એ ચાલતી તડામાર તૈયારીઓના છે. ત્યાં સાથે જ વાત કરવામાં આવે તો જીએડીના અધિકારીઓ પણ એ Harsh Sanghvi અને Rushikesh પટેલની સાથે આ સમીક્ષા કરવા માટે પહોંચ્યા છે. એ ખુરશીઓ ગોઠવાઈ ગઈ છે, તામજામ તૈયાર છે, બાકી છે માત્ર તો એ મંત્રીઓના નામની જાહેરાત બાકી છે. ગમે તે ઘડીએ નવા મંત્રીમંડળના ચહેરાઓનું લિસ્ટ સામે આવશે. આ એ ગ્રાઉન્ડ છે કે જ્યાં એ નવા મંત્રીમંડળના વિસ્તરણમાં જે જે મંત્રીઓ શપથ લેવાના છે તેને લઈ હવે તડામાર તૈયારીઓની સમીક્ષા એ રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghvi અને આરોગ્ય મંત્રી Rushikesh Patel એ અત્યારે જીએડીના અધિકારીઓની સાથે એ સમીક્ષા કરી રહ્યા છે. જે રીતના એ આખરી ઓપ એ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આપવા જઈ રહ્યા છે. આ જે પદ ગ્રહણ સમારોહ, એ જે શપથ ગ્રહણ સમારોહ આ ગ્રાઉન્ડની અંદર યોજાવા જઈ રહ્યો છે તે પહેલા એ તડામાર તૈયારીઓ અને તડામાર તૈયારીઓની વચ્ચે એ આરોગ્ય મંત્રી Rushikesh પટેલે આ શું કહ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
અત્યારે આપ જોઈ રહ્યા છો તેમ આવતીકાલે 12:39 વિજય મુહૂર્તની અંદર નવા મંત્રીમંડળની શપથવિધિને થવાનું છે.
કેમેરો તે પાડી બીજું કઈ. બેન,
એના અંગે આ આખી માહિતી, કેટલા લોકો આવશે, શું આવશે, એની વ્યવસ્થા આજે હું અને હર્ષભાઈ જોવા
કેન્દ્રીય નેતૃત્વમાંથી કોઈ રહેવાનું છે
કયા કયા રાષ્ટ્રીય નેતાઓ આવશે?
એ કન્ફર્મેશન મળશે એ પ્રમાણે
કે એવું કઈ?
હા સાહેબ, કયા કયા રાષ્ટ્રીય નેતાઓ આવશે અને કયા પ્રકારની કેટલી?
એ કન્ફર્મેશન મળ્યા પછી એ વાત કરી શકું.
Sir, sir, Hindi, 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 sir, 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 Hindi.
અત્યારે આપ જોઈ આવતીકાલે 12:39 વિજય મુહૂર્તની અંદર નવા મંત્રીમંડળની શપથવિધિને થવાનું છે. એના અંગે આ આખી માહિતી, કેટલા લોકો આવશે, શું આવશે, એની વ્યવસ્થા આજે હું અને હર્ષભાઈ જોવા.
કેન્દ્રીય નેતૃત્વમાંથી કોઈ રહેવાનું છે
કયા કયા રાષ્ટ્રીય નેતાઓ આવશે?
એ કન્ફર્મેશન મળશે એ પ્રમાણે
કે?
હા સાહેબ, કયા કયા રાષ્ટ્રીય નેતાઓ આવશે અને કયા પ્રકારની કેટલી?
એ કન્ફર્મેશન મળ્યા પછી એ વાત કરી શકું.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।